અંકલેશ્વર કોસંબડી અને જીતાલી ગામ ખાતે વકફ બોર્ડની જમીન ખોટા દસ્તાવેજો બનાવી વેચનાર ઈસમને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. અમરેલીના ઈસમને ચોક્કસ માહિતીના આધારે એલસીબી પોલીસે ગુમાનદેવ પાસેથી ઝડપી પાડીને અંકલેશ્વર લઈ આવી હતી. અંકલેશ્વર બી ડિવિઝન અને જીઆઈડીસી પોલીસ મથકે ચાર જેટલા ગુનામાં વોન્ટેડ હતો. અંકલેશ્વર તાલુકાના કોસંબડી અને જીતાલી ગામની હદમાં વકફ બોર્ડની મસ્જિદ ટ્રસ્ટની જમીન આવેલ છે, જે જમીનના ખોટા દસ્તાવેજો ઊભા કરી વેચી દેવામાં આવી હતી. જે અંગે અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી તેમજ અંકલેશ્વરની ડિવિઝન પોલીસ મથકે ચાર જેટલી ફરિયાદો નોંધાવી હતી. જે ફરિયાદમાં અમરેલીના રહેવાસી ઇકબાલ ઈસા ડેરૈયા પણ એક આરોપી હતો, જે છેલ્લા સાત મહિના ઉપરાંતથી પોલીસ પકડથી નાસ્તો ફરતો હતો. તાજેતરમાં ભરૂચ એલસીબી પોલીસ દ્વારા જિલ્લાના વિવિધ પોલીસ મથકે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરતા અંકલેશ્વર જીઆઈડીસી અને બી ડિવિઝન પોલીસ મથકમાં વકફ બોર્ડની જમીનના ખોટા દસ્તાવેજો બનાવી જમીન વેચી દેવાના ગુનામાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી તેમની વિગતો મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદ વડે તપાસ શરૂ કરી હતી. દરમિયાન અમરેલીના લાઠી તાલુકામાં મૈત્રીનગર સોસાયટી ખાતે રહેતા ઇકબાલ ઈસા ડેરૈયા ગુમાનદેવ નજીક પેટ્રોલ પંપ પાસે હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે L C B P S I M M Rathod અને ટીમ દ્વારા સર્ચ કરતા ગુમાનદેવ નજીક ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ નજીકથી ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે લઈ આવી પોલીસના હવાલે કર્યો હતો. ઇકબાલ ડેરૈયા વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે એક અને બી ડિવિઝન પોલીસ મથકે ચાર જેટલા ગુના દાખલ નોંધાયેલા છે, જેમાં તે વોન્ટેડ હતો. બી ડિવિઝન પોલીસ વિધિવત ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.